તો વડોદરા મનપા કચેરીએ સ્થાનિકોએ હલ્લાબોલ મચાવ્યો હતો. ઘટના વડોદરાની તુલસીવાડી વિસ્તારના સ્થાનિકોએ મોરચો માંડ્યો. પાણીની સમસ્યાથી પરેશાન સ્થાનિકોએ મોરચો માંડ્યો. છેલ્લા 4 વર્ષથી પીવાના પાણીની સમસ્યા, ડ્રેનેજ, રોડ રસ્તાની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોનો આરોપ છે કે તુલસીવાડી વિસ્તારમાં ડ્રેનેજ, રોડ રસ્તા સહિતની અનેક સમસ્યાઓ છે. મનપા કમિશનર કચેરી ખાતે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. તો પાણીની સમસ્યાથી સ્થાનિકો પરેશાન છે, જેને લઈ સ્થાનિકોએ મોરચો માંડ્યો. છેલ્લા 4 વર્ષથી આ જ પ્રકારે પીવાના પાણીની સમસ્યા છે. ન ફક્ત પીવાના પાણીની સમસ્યા, પરંતુ ડ્રેનેજ અને રોડ રસ્તાની પણ સમસ્યાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. મોટી સંખ્યામાં સ્થાનિકો મનપા કચેરી ખાતે પહોંચ્યા હતા અને હલ્લાબોલ કર્યો હતો. સંવાદદાતા લોરેન્સ આપણી સાથે જોડાયા છે. લોરેન્સ પાસેથી વધુ માહિતી લઈશું. જી લોરેન્સ, તો જે પ્રકારે મનપા કચેરીએ સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો છે, પાણી સહિત અનેક મુદ્દે હાલ અત્યારે લોકોએ મનપા કચેરીનો ઘેરાવ કર્યો, લોકોનું શું કહેવું છે, કેટલા સમયથી આ પ્રકારે પરિસ્થિતિ?
ઘેરાવ છે ને નારાબાજી ચાલુ છે. આપ જોઈ શકો છો કે અહીંયા નારાબાજી કરી રહ્યા છે, તમામ લોકો વિરોધ કરી રહ્યા છે અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા છે. કમિશનર કચેરીની ગેટની બહાર તે લોકો પહોંચી ગયા છે અને અંદર જઈ રહ્યા છે. સખત વિરોધ છે તેમનો. તેમને કહી શકાય કે તેમને યોગ્ય ન્યાય નથી મળ્યો. પીવાના પાણીનો પ્રશ્ન ખૂબ મોટો છે. કેટલા સમયથી પીવાના પાણીની સમસ્યા?
છેલ્લા 4 વર્ષથી પાણીની સમસ્યા છે. તંત્રને 20-20 આવેદનપત્ર આપ્યા છે, પણ તે છતાં પણ આ તંત્ર જાગતું નથી.
20-20 આવેદન આપ્યા છે મ્યુનિસિપલ કમિશનર કચેરીની અંદર તે લોકો પહોંચી ચૂક્યા છે અને આપ જોઈ શકો છો કે મ્યુનિસિપલ કમિશનર અહીંયા તેમની વાત સાંભળશે. જે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે અને તેમાંથી કેટલાક લોકો સાથે મ્યુનિસિપલ કમિશનર વાત કરશે. તુલસીવાડી વિસ્તાર છે અને તેની અંદર પીવાના પાણીની સમસ્યા અને આ સમસ્યાનો છેલ્લા એક વર્ષથી હલ ન થતા આ પ્રકારે વિરોધ વંટોળ જોવા મળી રહ્યા છે. આક્રોશ જોઈ રહ્યા છો. સંભળાવી શું વાત કરી રહ્યા છે?
સ્થાનિક પાંચ લોકોને બોલો,
સ્થાનિક પાંચ જણને બોલાવો ને, ક્યાં ના પાડું છું?
સ્થાનિક પાંચ લોકોને બોલો. ક્યાંથી આવશે બહેનો?
4 વર્ષમાં 20 આવેદન છે.
પાંચ જણને બોલાવી લો, પાંચ જણને બોલાવી લો.
આપણા આવે છે સાહેબ, 4 વર્ષમાં 20 આવેદન છે.
હા બસ.
કેટલા કલેક્ટરો બદલાઈ ગયા, પણ આજ સુધી આનો કોઈ નિકાલ નથી આવ્યો.
હા, જોઈએ જોઈએ.
ત્યાં સાહેબ હપ્તાખોરીનું રાજ ચાલે છે, પાણી નથી આવતું ત્યાં, એકબીજા ઉપર ખો આપે છે.
નથી પાણી, નથી રસ્તા.
રજૂઆતો કરીને સાહેબ છેલ્લા મારે તમારા પાસે આવવું પડ્યું. એના પહેલા બે કમિશનરને અમે આવેદનપત્ર આપી ચૂક્યા છે,
કઈ વાંધો નહીં, જોઈ લઈએ.
આવા 20 આવેદનો છે અત્યાર સુધી, સહીઓ સાથે, સહી
20 આવેદનો આપ્યા છે
सर जी, हमारा एक रिक्वेस्ट है।
સિક્કા સાથે.
અત્યાર સુધી 20 આવેદન આપ્યા છે અને આપ જોઈ શકો છો કે મહિલાઓ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આવી છે. પોલીસ કાફલો તો છે, પરંતુ મ્યુનિસિપલ કમિશનરે તેમને અંદર બોલાવ્યા છે, વાત સાંભળી રહ્યા છે. હવે તેમની જે કહી શકાય કે સમસ્યા છે તેનું શું સમાધાન થશે? મ્યુનિસિપલ કમિશનર છે, તેઓ તમામના પ્રશ્નો અહીંયા સાંભળી રહ્યા છે. વડોદરાનો તુલસીવાડી વિસ્તાર, એક વર્ષથી પીવાના પાણીની સમસ્યા, લોકોનો આક્રોશ સાંભળી રહ્યા છો.
बात ये है।
સાહેબ.
અને આ એક જગ્યાની વાત નથી, આખા બરોડાની આ તકલીફ છે કે કોઈ જગ્યાએ પાણી નથી સાહેબ.
અને તે એ સ્થળો પર ગટરો ઉભરાય છે. રજૂઆતો કરે, ગટર સાફ કરવા કોઈ આવતું નથી. એકબીજાના પર નાખી દે છે કે પેલા વિસ્તારનું છે, આ પેલા વિસ્તારનું છે.
હું જોડાવેલો જોડે.
સાહેબ, આને
કમિશનર બાહેધરી આપી રહ્યા છે કે જોવડાઈ લેશે, એટલે હવે કમિશનર સાથે પણ વાત કરવાની કોશિશ કરીએ. જે રીતે વાત કરીએ તો અહીંયા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે અને મ્યુનિસિપલ કમિશનર સાહેબ, એક વર્ષથી પાણી નથી આવતું.
નહીં હોય તો તમે ત્યાંના વોર્ડ ઓફિસર
મને સાંભળવા દો લોરેન્સ, સાંભળવા દો, લોરેન્સ, સાંભળવા.
આકરા ઉનાળામાં અમે સાંભળીને એક વર્ષથી પાણી નથી આવતું. એક વર્ષ
લોરેન્સભાઈ, રજૂઆત મને પહેલા સાંભળવા દેશો, પછી વાત કરીએ.
તમે સ્થળ તપાસ કરાવો સાહેબ.
રજૂઆત થઈ છે તમારા તરફથી કમિશનર સાહેબને?
આ બરોડાનો જ છે આ ફોટો.
બિલકુલ રજૂઆત કરી છે.
કેટલા વખત રજૂઆત કરી છે?
આ 20મી વખત અહીંયા આવ્યા છે, 20મી વખત.
ઓકે, 20મી વખત રજૂઆત કરી લો.
અને બરોડાની એક
આજની વાત ક્યાં કરો છો તમે?
દરેક જગ્યાની વાત છે.
હવે શું કહેશો?
હું એમ કહું છું કે એમણે જે લખીને આપ્યું છે તુલસીવાડી, અશોકનગર, ઇન્દિરાનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ, સંજરી એપાર્ટમેન્ટ. હવે એમનું રજૂઆત એ છે કે ગટર ઉભરાઈ છે અથવા પાણી, ગટરની પણ કીધી અને પીવાના પાણીની.
પીવાના પાણીની સૌથી મોટી સમસ્યા છે. પહેલી પ્રાયોરિટી પીવાના પાણી.
હા, તમે માઇક આમ રાખો.
હા,
એમાં એવું છે કે જેટલી આ જે પૂર્વ વિસ્તારની સમસ્યા છે એની માટે અમે ટ્યુબવેલ બનાવ્યા છે. પાણી વધારે આપવા માટેની અમે પ્રયત્ન કર્યા છે. 5 ટ્યુબવેલ કાર્યરત થયા છે. લગભગ 10 MLD જેટલું પાણી આમના વિસ્તારમાં અમે વધાર્યું છે. ઉપરાંત આજવામાં હેડ નહોતો, એમાં પણ ઇમ્પ્રૂવ કરીને આપ્યું છે. આજવામાં લગભગ 200 કરોડના પ્રોજેક્ટો આ જ વિસ્તાર માટે ચાલી રહ્યા છે. પણ આ ક્યાંક જૂની અને જર્જરિત લાઈનો કોલેપ્સ થઈ હોય, ગટરનું પાણી ઉભરાયું હોય, ગટર અને પાણીનું ક્યાંક કોન્ટામિનેશન થયું અથવા ઓછા પ્રેશરથી આવતું હોય, અમે તાત્કાલિક પગલાં ભરવાના છીએ અને અમે કરી જ રહ્યા છીએ વિસ્તારમાં. અને આ પણ આજે જેમણે આવેદન આપ્યું છે, હું તાત્કાલિક ટીમ મોકલી અને રિડ્રેસ કરાવું.
આજે જ આવે છે
4 વર્ષથી, 4 વર્ષથી કેમ નથી થતું?
છેલ્લા 4 વર્ષથી આ છે અને 4 વર્ષથી દરેક કમિશનર આ જ જવાબ આપે છે.
આજે કેમ? 4 વર્ષથી કેટલા
સાહેબ?
મારું વરદાન, મેં જેટલી વાર એ લોકો આવ્યા છે કરાયું છે.
4 વર્ષથી વાત છે.
આજ પણ કામ ત્યાં ચાલે જ છે. પૂર્વ વિસ્તારમાં કામ ચાલે જ છે, પાણીના ગટરના કામ ચાલે છે. પણ મેં કીધું એ પ્રમાણે જૂની જર્જરિત લાઈન ક્યાંક હોય, કોલાપ્સ થઈ હોય, કોન્ટામિનેશન થયું હોય, ઓછું પ્રેશર આવતું હોય, એની માટેની કાર્યવાહી ચાલે છે. એમને ત્યાં પણ કદાચ ઓછું પ્રેશર આવતું હોય અને પાઇપલાઇન બદલવાનો પ્રશ્ન, એ પણ અમે ત્વરિતતાથી બદલી આપશું. ગટર ઉભરાતી હશે તો પણ સોલ્વ કરી આપશું.
એક જ સવાલ, ક્યારે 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 હલ થશે
આજે જ અમે ટીમ મોકલીએ છીએ, એ વિસ્તારની મુલાકાત લેશે અને જે પગલાં ભરવાના છે ભરી લેશે.
ભાઈ? આજે કામગીરી થશે?
આ બરોડામાં બીજી જગ્યાઓના ફોટા છે. લોકો 15 દિવસનું એક એક લાખનું પાણી, એક એક લાખ.
આશ્વાસન આપે છે આજે થઈ જશે.
અરે સર, અમે સમય મર્યાદા આપો કે કેટલા સમયમાં થશે. 4 વર્ષથી સાંભળીએ છીએ.
પાણીની લાઈનો.
આક્રોશ છે અને જે રીતે વાત કરી રહ્યા છે કે આજે હવે સમસ્યાનું સમાધાન થશે. મ્યુનિસિપલ કમિશનરે પણ હૈયા ધારણા આપી છે. ત્યારે સવાલ એ છે કે 4-4 વર્ષથી રજૂઆત, 20થી વધુ અરજીઓ કરી છે, મ્યુનિસિપલ કમિશનરે રજૂઆત કરી છે. તુલસીવાડી સહિત અનેક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા, ડ્રેનેજની સમસ્યા, અનેક સમસ્યાને લઈને લોકો અત્યારે મ્યુનિસિપલ કમિશનરના ઓફિસની અંદર આવીને રજૂઆત કરી રહ્યા છે. ક્યાંક મ્યુનિસિપલ કમિશનરે જવાબ જરૂર આપ્યો છે, પરંતુ લોકોને પીવાનું પાણી આપે આખરા તાપમાં ઉનાળામાં માથે માટલા ફોડીને લોકોએ વિરોધ કર્યો છે, ત્યારે વહેલી તકે તેમની જરૂરિયાત સંતોષાય તે પણ જરૂરી છે અને તેને લઈને ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. જી.
જી લોરેન્સ, સમગ્ર માહિતી બદલ આભાર. તો આમ આદમી પાર્ટીને સાથે રાખી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. મનપા કમિશનર સામે આપની ઉગ્ર રજૂઆત. સમસ્યાના નિરાકરણની મનપા કમિશનરની ખાતરી છે. મનપા કમિશનર દ્વારા ખાતરી આપવામાં આવી કે આજે જ જે તે વિસ્તારમાં સમસ્યા છે ત્યાં ટીમ મોકલવામાં આવશે અને કઈ કઈ સમસ્યા છે તેનું જલ્દીથી નિરાકરણ થાય તે પ્રકારના પ્રયાસ કરવામાં આવશે.